સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય સીપી સર અને જીસીપી ક્રાઇમ સર માર્ગદર્શન હેઠળ આજ રોજ એ સુરત શહેરના તમામ હેવી વ્હીકલ એસોસિએશન ટ્રક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક મીટિંગ રાખવામાં આવેલી જેનો મુખ્ય હેતુ કે હાઈવે પર લેન ડ્રાઇવિંગ નું અમલીકરણ કરાવવા માટેનો આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ના કરવાના કારણે રાઇટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માત હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી છે લેફ્ટ લેન પર ડ્રાઇવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મીટિંગ રાખવામાં આવેલી આ મીટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાયસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશન ને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવે છે જેમાં તમારી જે ટ્રાન્સપોર્ટ અસેશનના તમામ વાહનોની વિગતો છે એમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઇવે પર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે સાઈન એરી નેશનલ હાઇવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમો એ હાઇવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન્ડ ડ્રાઈવિંગનું અમલીકરણ થાય તેવું એન્શ્યોર કરશે ને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઇવે પર લડવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસ પણે સ્થળદંડ કાર્યવાહી કરવામાં આવશે જાહેરનામા નો ભંગ થાય ત્યારે એવા અમે અત્યાર સુધીમાં કુલ બે હજાર થી વધારે પારદારી વાહનો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરેલી પણ છે પરંતુ અત્યારનો જે વિષય છે એ હાઈવે પર જે અકસ્માત થાય છે એ અકસ્માત ઘટાડવા માટેનો મુખ્ય વિષય છે ને જેમાં દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશન મદદ પણ માંગવામાં આવી છે જય